નમસ્કાર. હવામાન વિભાગે મોટાભાગના જિલ્લાઓમાં એલર્ટ આપી દીધું છે અને તમે જ્યારે વિન્ડીના રડાર સેટેલાઇટમાંથી આ તસવીરને જોવા માંગો તો કંઈક આવી દેખાતી હશે. અને રડાર બતાવે છે અહીંયા સર્જાયેલી એવી સિસ્ટમ કે જે ડીપ ડિપ્રેશન છે. અને ડીપ ડિપ્રેશનનો મતલબ એ થાય છે કે જમીનની ઉપર રહેલી આ સિસ્ટમ ખૂબ તીવ્રતા સાથે જ્યાં એની આજુબાજુની, જ્યાં ઉદાહરણ તરીકે સાયક્લોન હોય ને એની પાંખો હોય, તો એ રીતે આના કેન્દ્રબિંદુની, ડીપ ડિપ્રેશનના કેન્દ્રબિંદુની આજુબાજુના જે વાદળો છે, પવનો છે, એ તીવ્રતા સાથે વરસાદ લઈને આવશે. અને એટલે તમે એ રડારની નજરે, એટલે કે ઉપરથી સેટેલાઇટની આંખોથી જુઓ તો તમને અત્યારે ભારતમાં ગુજરાતની આજુબાજુ જે વાદળ બંધાયેલા દેખાય છે ને એના કારણે તમે પડતા વરસાદનો અંદાજો લગાવી શકો છો. પણ હવે વાત આવે છે કે હાલની વરસાદની પરિસ્થિતિ કેવી છે. રેઇન, થંડર, એ સિવાય weather રડારને બાકીના બધા વિશે પણ વાત કરતા પહેલાં આ જે સિસ્ટમ બનેલી છે એ તમે જોઈ લો. અને આ હું તમને વર્તમાન સંજોગોને અનુરૂપ એ સિસ્ટમ બતાવું છું કે સિસ્ટમ અત્યારે કઈ જગ્યાએ તીવ્રતા સાથે ફરી રહી છે. તો એ કચ્છ અને પાકિસ્તાનની વચ્ચેનો જે એકદમ ન્યુટ્રલ એરિયા છે, જ્યાં માનવ વસાહત નથી, ત્યાં એની આજુબાજુનું કેન્દ્રબિંદુ છે, એટલે પાકિસ્તાન બાજુ એ સિસ્ટમ છે. પણ એની નીચેના આજે બધા જ પવનો તીવ્રતા સાથે જે ફરી રહ્યા છે એ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આકરો વરસાદ લઈને આવી રહ્યા છે. એટલે જામનગર, દ્વારિકા, પોરબંદર, જુનાગઢની આજુબાજુ એ સિસ્ટમ અમે જ્યારે રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારે 3 વાગ્યાની આજુબાજુ કાર્યરત છે, જે આવતીકાલે સવાર સુધીમાં ઘણી બધી પરિસ્થિતિ બદલશે અને એના કારણે વરસાદ કઈ કઈ જગ્યાએ પડે છે એ પરિસ્થિતિમાં પણ બદલાવ આવી શકે છે. કચ્છમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે. આવતીકાલે પણ કચ્છ માટે એ પરિસ્થિતિ ભારે રહેશે, દ્વારિકા માટે સ્થિતિ વધારે આક્રમક રહેશે, જુનાગઢ ભાવનગરની વચ્ચેના વિસ્તારમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે. એટલે એની અંદર અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદની આજુબાજુના આ બધા જ વિસ્તારો આવી જાય છે ને એટલે એના પરથી તમે અંદાજ લગાવી શકો છો કે અહીંયા બાબરા અમરેલીનું, અહીંયા જેતપુર રાજકોટ પાસે, અહીંયા ગઢડા, ત્યાં શું પરિસ્થિતિ સર્જાવાની છે. જે પરિસ્થિતિ અત્યાર સુધી અહીંયા દાહોદની બોર્ડર પર દેખાતી હતી, કેમ કે આ સિસ્ટમની શરૂઆત ત્યાંથી થઈ હતી. weather રડાર પણ અલગ અલગ રીતે પોતાની દિશા અને પરિસ્થિતિ દર્શાવી રહ્યો છે ને જેના પરથી આપણને એ અંદાજ આવે કે અત્યારે કઈ જગ્યાએ વરસાદ ખૂબ તીવ્રતાથી વરસી રહ્યો છે. તો હાલની સ્થિતિમાં પણ દ્વારિકાની આજુબાજુ સ્થિતિ વધારે કપરી છે, ગાંધીધામમાં છે, અહીંયા કચ્છની આજુબાજુ નલિયામાં છે, જુનાગઢ ભાવનગરની વચ્ચે અમરેલીના પટ્ટામાં પણ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. આખું આ જે આપણને દેખાયું કે આ પ્રકારની પરિસ્થિતિ પેદા થઈ, એ શું કામ પેદા થઈ એ તમને દર્શાવવું છે કે આ અત્યારે તમને એક સિસ્ટમ દેખાય છે. આ સિસ્ટમ ઉદાહરણ તરીકે દરિયામાં હોય અને એ વધારે ને વધારે તીવ્ર બનતી જાય તો એ રૂપાંતરિત થઈ જતી હોય છે સાયક્લોનમાં. અને આપણે છેલ્લે બિપરજોય સુધીના સાયક્લોન જોયા છે કે કઈ પરિસ્થિતિ પેદા કરે છે. આ સિસ્ટમની શરૂઆત મોટાભાગે ક્યાંથી થઈ? તો એવું કહ્યું છે, હવામાન નિષ્ણાતો પણ કહી રહ્યા છે કે બે સિસ્ટમ ભેગી થઈ અને એટલે આ પરિસ્થિતિ થઈ કે એક રાજસ્થાન બાજુથી સિસ્ટમ આવી, એક અહીંયા એમપી છોટાઉદેપુરની જે અલીરાજપુરની બોર્ડર છે ત્યાંથી આવી અને બે સિસ્ટમ ત્યાં ભેગી થઈને એટલે તો આપણે જોયું કે દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, સાબરકાંઠા બધી જગ્યાએ ખૂબ વધારે વરસાદ વરસ્યો. એક સિસ્ટમ અહીંયા અરબ સાગરમાંથી નીકળીને આમ જઈ રહી હતી, એક સિસ્ટમ આમ આવી રહી હતી. હવે અત્યારે જે ગુજરાતમાં પરિસ્થિતિ છે એવી જ પરિસ્થિતિ અહીંયા યુપી નેપાળની બોર્ડર પર પણ છે અને એટલે જ યુપીમાં પણ પ્રયાગરાજની આજુબાજુમાં ખૂબ વધારે વરસાદ વરસી રહ્યો છે. આ લખનઉ, ફૈઝાબાદ એટલે કે અહીંયા અયોધ્યા આવેલું છે અને એની નજીકનો આ વિસ્તાર છે, તો ત્યાં પણ એક સિસ્ટમ બની રહી છે. હવે અહીંયા આવતી સિસ્ટમો છે મોટા ભાગે બંગાળની ખાડીમાંથી સર્જાઈને આટલે સુધી પહોંચતી હોય છે. આપણે ત્યાં બંગાળની ખાડીની, અરબ સાગરની બધી બાજુથી આવતી સિસ્ટમ અસર કરતી હોય છે. દરિયો આપણી ખૂબ નજીક છે. એ થવાનું સૌથી મોટું કારણ કે બે સિસ્ટમ સર્જાઈને એકસાથે ભેગી થાય એવું શું કામ થયું? તો એનું કારણ છે કે તમે બે શબ્દો વાપર્યા, વારંવાર સાંભળ્યા હશે, એ છે અલનીનો અને લાનીનો. હવામાન નિષ્ણાંતો કહી રહ્યા છે કે લાનીનો શરૂ થયું છે. તો એકદમ સંક્ષિપ્તમાં પહેલાં તો અલનીનો અને લાનીનો શું છે એ સમજીએ. જે લોકો ભૂગોળ ભણેલા છે, સમજેલા છે, એ લોકોને મોટા ભાગનાને ખબર હશે. આ તમને દેશ દેખાઈ રહ્યો છે સ્ક્રીન પર, એ that is Australia. Australia છે જ્યાં બહુ બધા ગુજરાતીઓ જાય છે. અને અહીંયા આ સ્ક્રીન અહીંયા દેખાય છે ને? હા, ઓકે. તો આ ચીલી દેશ છે. તમને જે આ ચીલી જેવો દેખાય છે, મરચા જેવો, પણ ટૂંકમાં આ છે એ ચીલી છે, આ પેરુ છે, એની ઉપર એક્વાડોર ને એની ઉપર છેક છેક જેમ જતા જશો એમ અમેરિકા છે. પણ હવે આ ચીલી પેરુની વચ્ચે જો અહીંયા તાપમાન વધારે હોય, પેરુમાં અહીંયા તાપમાન વધારે હોય, તાપમાન અને દબાણને હંમેશા ઊંધો સંબંધ છે, એટલે તાપમાન વધારે હોય તો લો પ્રેશર સર્જાય. મેં તમને એસીનું ઉદાહરણ આપીને પણ વારંવાર સમજાવ્યું હતું કે તમારા રૂમમાં તાપમાન ઓછું હોય, બહારના રૂમમાં તાપમાન વધારે હોય, એસી ચાલુ હોય ત્યારે તમે જેવો દરવાજો ખોલશો એટલે તરત બધી એસીની હવા નીકળીને બહાર જતી રહેશે. શું કામ? કેમ કે તાપમાન વધારે છે તો લો પ્રેશર એરિયા બને છે અને જેવો લો પ્રેશર એરિયા બને એટલે આજુબાજુ બધા ફરવા માંડે પવનો ગોળ ગોળ. તો સેમ એવું છે, અહીંયા જ્યારે તાપમાન વધારે હોય ત્યારે લો પ્રેશર બને અને એના કારણે બધા જ પવનો આકર્ષાઈને આ બાજુ આવે. એ પરિસ્થિતિને અલનીનો કહેવાય. અને અલનીનો એ આપણા માટે સારી પરિસ્થિતિ નથી, કેમ કે આપણા વરસાદી પવનો છે એ છે દૂર દૂરથી. આ તો જિયોગ્રાફી એ ગ્લોબલ ફિનોમેના છે, તેને કોઈ દેશની સરહદો સાથે લેવા દેવા નથી હોતી. આપણે આપણા દ્રષ્ટિકોણથી જોઈએ તો અલનીનો હોય ત્યારે આપણું ચોમાસું બહુ જ સારું રહે એવું મોટાભાગે થતું નથી. એ ન્યુટ્રલ અલનીનો થયું ને એના પછી તમે એક મિનિટ, હા, જોઈ શકતા હશો કે અહીંયાથી જેટલા પવનો નીકળે છે એ બધા જ નીકળતા નીકળતા ઓસ્ટ્રેલિયાની ઉપર થતા થતા આપણી બાજુ આવી રહ્યા છે અને આપણી બાજુ બહુ જ બધી સિસ્ટમ બની રહી છે. અહીંયા નીચે આઈઓડીનું પણ ખૂબ મહત્ત્વ છે, જે આપણા ઇન્ડિયન ઓશનમાં જે દરિયાની સપાટી ઉપરનું જે તાપમાન છે એ પોઝિટિવ હોય, ત્યાં ઉપરની બાજુ ગરમી હોય તો એના કારણે સિસ્ટમ બને ને એ સિસ્ટમના કારણે જે દબાણ રિલીઝ થાય એ ભારતના હવામાન માટે ખૂબ મહત્ત્વનું હોય છે. હવા જે ચાલતી હોય છે એ કેટલા કિલોમીટર આપણાથી ઉપર છે એનું પણ બહુ મહત્ત્વ રહેલું છે. એટલે બહુ જ બધા કારણો ભેગા થાય ત્યારે કોઈ એક સિસ્ટમ બનતી હોય છે. એવી બે સિસ્ટમ શરૂઆતમાં બની, એ હવે ડીપ ડિપ્રેશનમાં છે અને એવી સંભાવના છે કે આવનારા સમયમાં એ ડીપ ડિપ્રેશનમાંથી પાછી ડિપ્રેશનમાં ફેરવાઈ જશે અને એ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે અને પછી ત્યાં સુધીમાં આગળ વધે ત્યાં સુધી ગુજરાતના બાકીના વિસ્તારોમાં સતત વરસાદની સંભાવનાઓ રહેવાની છે. આ હું તમને આવતીકાલે સાંજ સુધીની પરિસ્થિતિ કહી રહી છું અને આવતીકાલે સાંજ સુધીમાં કચ્છમાં વધારે વરસાદ રહેવાનો છે. એટલે હવે જે સંભાવનાઓ છે એ કચ્છના દરિયાઈ સપાટી કિનારાવાળા વિસ્તારોમાં અને જામનગરથી લઈને છેક કચ્છ જવા સુધીનો રસ્તો છે, દ્વારિકાથી લઈને જામનગરથી લઈને આગળ સુધીનો વિસ્તાર, ત્યાં સૌથી વધારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. અહીંયા તમે નીચે આવો છો ત્યારે આ દ્વારિકા, એના પછી પોરબંદર, જુનાગઢ, એટલે આપણે આ સોમનાથથી દ્વારિકા તો બહુ બધી વાર તમે ગયેલા હશો, એ દરિયાઈ પટ્ટીએ જે જાઓ છો એ તમે અહીંયા આ પટ્ટો છે. તો ટૂંકમાં અત્યારે હાલ આ પરિસ્થિતિ છે. weather સેટેલાઇટ પણ એવું જ બતાવી રહ્યો છે. હાલ વાતાવરણમાં બાકીની જે અસરો છે એ પણ એ જ થઈ રહી છે. આ સેટેલાઇટમાંથી અત્યારે ખાલી સિમ્પલ એક તસવીર જોઈએ તો કેવી દેખાઈ રહી છે અને ગુજરાતની શું પરિસ્થિતિ છે, તો તમે આના પરથી અંદાજ લગાવી શકો છો કે હાલ આટલા વિસ્તારોમાં, એટલે ટૂંકમાં કચ્છના વિસ્તારોમાં અને દ્વારિકા જામનગરના પટ્ટામાં ખૂબ વધારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ ભારતની પરિસ્થિતિ અને ભારતમાં અત્યારે સૌથી વધારે વરસાદ અહીંયા ગુજરાતમાં દેખાય છે. અને અહીંયા મેં તમને એક સિસ્ટમ બતાવી કે અહીંયા યુપીમાં પણ એક લખનઉ, અયોધ્યા, પ્રયાગરાજની આજુબાજુ એક સિસ્ટમ બની રહી છે, તો યુપીમાં પણ વરસાદ લઈને આવી રહી છે. તો આ છે હાલની પરિસ્થિતિ. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે અને વરસાદની સામે ટકી રહેવા માટે તંત્ર કેટલું તૈયાર છે? એ સિવાય ત્યાં કોઈ એવા વિસ્તારો છે હજી પણ શેષ બચેલા કે જ્યાં વરસાદ ન પડ્યો હોય? હવે જેવું windy કે સેટેલાઇટ ઉપરથી આકાશમાંથી જે દેખાઈ રહ્યું છે, રડારમાંથી જે દેખાઈ રહ્યું છે, એવું ખરેખર નીચે થઈ રહ્યું છે કે કેમ એ અમને કોમેન્ટમાં જણાવજો. નમસ્કાર.